હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ 8માં સમાજની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 2નો આઠમો પાઠ છે સ્વતંત્રતા પછીનું ભારત. એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો, જેથી કરીને દૂરના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે અને તેઓ પણ ભણી શકે. તમે પણ તમારા વોટ્સઅપ દ્વારા પણ આ વિડીયો શેર કરી શકો છો. ચાલો તો હવે વધારે ટાઈમ ન બગાડતા આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે સ્વતંત્રતા પછીનું ભારત. ચાલો, એમાં સૌથી પહેલાં આવે છે વિકલ્પો. ચાલો, એમાં પહેલું છે કે બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વતંત્ર ધારો ક્યારે પસાર કર્યો? તો જવાબ આવશે સી, જુલાઈ 1947માં. પછી બીજું છે, લગભગ ખાલી જગ્યા શરણાર્થીઓ પાકિસ્તાનથી ભારત આવ્યા હતા. તો જવાબ આવશે ડી, 80 લાખ. પછી ત્રીજું છે, ભારત સ્વતંત્ર થયું ત્યારે ભારતની વસ્તી આશરે કેટલી હતી? તો જવાબ આવશે બી, 35 કરોડ. પછી ચોથું છે, ક્યાંના નવાબે પોતાના રાજ્યને પાકિસ્તાન સાથે જોડવા જોડાણ ખત લખી આપ્યું હતું? તો જવાબ આવશે એ, જુનાગઢ. પછી પાંચમું છે, ઈસવીસન 1953માં કયા અલગ રાજ્યની રચના થઈ હતી? તો જવાબ આવશે સી, આંધ્રપ્રદેશ. પછી છઠ્ઠું છે, રાજ્ય પુનઃરચના પંચે પોતાનો અહેવાલ સરકારને ક્યારે સુપ્રત કર્યો? તો જવાબ આવશે બી, ઈસવીસન 1956. પછી સાતમું છે, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો જવાબ આવશે એ, ડૉક્ટર જીવરાજ મહેતા. પછી આઠમું છે, પંજાબનું વિભાજન ક્યારે થયું હતું? તો જવાબ આવશે ડી, ઈસવીસન 1966. પછી નવમું છે, ઈસવીસન 2014માં કયું રાજ્ય અલગ થયું? તો જવાબ આવશે બી, તેલંગાણા. પછી દસમું આવે છે, ઓક્ટોબર 2019થી નીચેનામાંથી કયા વિસ્તારને કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો પ્રાપ્ત થયેલ છે? તો જવાબ આવશે બી, લદ્દાખ. પછી અગિયારમું છે, નીચેનામાંથી કયો કેન્દ્રશાસિત પ્રદેશ નથી? તો જવાબ આવશે એ, ચેન્નઈ. પછી બારમું છે, નીચેનામાંથી કયો પ્રદેશ ફ્રેન્ચોના અંકુશ હેઠળ હતો? તો જવાબ આવશે સી, ચંદ્રનગર. પછી તેરમું છે, નીચેનામાંથી કયા પ્રદેશ પર પોર્ટુગીઝોનો કબજો ન હતો? જવાબ આવશે બી, લક્ષદ્વીપ. પછી ચૌદમું છે, ગોવા મુક્તિ આંદોલન સંબંધિત છે? તો જવાબ આવશે બી, ભારતમાંથી પોર્ટુગલ સંસ્થાને દૂર કરવા માટે. પછી પંદરમું છે, આયોજન પંચના અધ્યક્ષ કોણ બને છે? તો જવાબ આવશે બી, વડાપ્રધાન. પછી સોળમું છે, ભારતમાંથી કયા રોગને નાબૂદ કરી શક્યા છીએ? તો જવાબ આવશે ડી, શીતળા રોગને. પછી સત્તરમું છે, જીએસએલવી એટલે? તો જવાબ આવશે B, geo synchronise satellite launch vehicle. પછી અઢારમું છે, વિશ્વ યોગ દિવસ ઉજવણીનો નિર્ણય કરનાર સંસ્થા કઈ છે? તો જવાબ આવશે સી, યુનાઇટેડ નેશન એટલે કે યુએન. ચાલો, પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. ચાલો, એમાં પેલું છે કે હિન્દના વિભાજન માટે બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વતંત્ર ધારો પસાર કર્યો હતો. પછી બીજું છે, ભારત સ્વતંત્ર થયું ત્યારે ભારતમાં 562 જેટલા નાના મોટા દેશી રાજ્યો હતા. પછી ત્રીજું છે, સ્વતંત્ર સમયે ભારતીય લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી હતો.
પછી ચોથું છે, સૌપ્રથમ ભાવનગરના રાજાએ જવાબદાર સરકારનો શુભારંભ કર્યો. પછી પાંચમું છે, ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ પોતાનું રાજ્ય સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યમાં વિલીન કર્યું. પછી છઠ્ઠું છે, હૈદરાબાદ વિલીનીકરણમાં કનૈયાલાલ મુનશીની ભૂમિકા મહત્વની હતી. પછી સાતમું છે, પાકિસ્તાને પચાવી પડાયેલ કાશ્મીરના ભાગને પીઓકેના નામે ઓળખવામાં આવે છે. પછી આઠમું છે, ભારત પ્રજાસત્તાક બન્યા બાદ દેશમાં ભાષાના ધોરણે રાજ્યોની રચનાની માંગ ઊભી થઈ હતી. પછી નવમું છે, ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન પૂજ્ય રવિશંકર મહારાજના હસ્તે થયું હતું. પછી દસમું છે, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા હતા. પછી અગિયારમું છે, હાલ ભારતમાં 28 રાજ્યો છે. પછી બારમું છે, ઓપરેશન વિજય જનરલ ચૌધરીની આગેવાની હેઠળ શરૂ થયું હતું. પછી તેરમું છે, હાલ આયોજન પંચ નીતિ આયોગ તરીકે ઓળખાય છે. પછી ચૌદમું છે, દૂધનું વધુ ઉત્પાદન કરી શ્વેત ક્રાંતિ કરવામાં આવી. પછી પંદરમું છે, તેલીબિયાનું ઉત્પાદન વધારવા પીળી ક્રાંતિ કરવામાં આવી છે. પછી સોળમું છે, 21 જૂનના દિવસને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવાય છે. ચાલો પછી આગળ આવે છે, ખરા કે ખોટા જણાવો. ચાલો એમાં પહેલું છે કે ભારતની સ્વતંત્રતા સમયે કાશ્મીર, હૈદરાબાદ અને મૈસૂર મોટા રાજ્યો હતા, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, હૈદરાબાદના નવાબ પાકિસ્તાન ચાલ્યા ગયા હતા, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે, કાશ્મીરના મહારાજા હરિસિંહ ડોંગરાએ શરૂઆતમાં જ ભારત સાથે જોડાવા જોડાણખત કરી દીધો હતો, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે, આજે પણ કાશ્મીરના ત્રીજા ભાગના પ્રદેશ પર પાકિસ્તાનનો કબજો છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે, ઈસવીસન 1956માં ભાષાને આધારે રચાયેલા રાજ્યોમાં મુંબઈ અને પંજાબ અપવાદરૂપ રાજ્યો હતા, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું છે, તેલંગાણા રાજ્ય પશ્ચિમ બંગાળ રાજ્યમાંથી અલગ થયું, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું છે, ભારતમાં હાલમાં 9 કેન્દ્રશાસિત પ્રદેશો છે, તો જવાબ આવશે ખોટું. પછી આઠમું છે, ફ્રાન્સે લોકોનો મિજાજ પારખી ભારતના પોતાના સંસ્થાના ભારતને સુપરત કરીએ, તો જવાબ આવશે સાચું. પછી નવમું છે, સ્વતંત્ર ભારતમાં સાક્ષરતાનો દર વધ્યો છે, તો જવાબ આવશે સાચું. પછી દસમું, સ્વતંત્ર ભારતમાં સારી સ્વાસ્થ્ય સેવાઓ હોવા છતાં બાળ મૃત્યુદર વધતો ગયો છે, તો જવાબ આવશે ખોટું. પછી અગિયારમું છે, વિદેશી વિવેચકોનું માનવું હતું કે ભારત એક રાષ્ટ્ર તરીકે ટકી શકશે, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું આવે છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું છે કે બ્રિટિશ હિન્દ સ્વતંત્ર ધારાની જોગવાઈ અનુસાર હિન્દનું કયા બે દેશોમાં વિભાજન કરવામાં આવ્યું? તો કે બ્રિટિશ હિન્દ સ્વતંત્ર ધારાની જોગવાઈ અનુસાર હિન્દનું ભારતીય સંઘ અને પાકિસ્તાન સંઘ, આ બે સંઘમાં દેશનું વિભાજન કરવામાં આવ્યું.
પછી બીજું છે, ભારત ક્યારે સ્વતંત્ર થયું? તો કે ભારત 15મી ઓગસ્ટ 1947ના રોજ સ્વતંત્ર થયું. પછી ત્રીજું છે, સ્વતંત્ર ભારતમાં સરદાર પટેલ કયો હોદ્દો શોભાવતા હતા? તો કે સ્વતંત્ર ભારતમાં સરદાર પટેલ નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાનનો હોદ્દો શોભાવતા હતા. પછી ચોથું છે, સરદાર વલ્લભભાઈ પટેલે દેશી રાજાઓને શી અપીલ કરી? તો કે સરદાર વલ્લભભાઈ પટેલે દેશી રાજ્યોને અપીલ કરી હતી કે તેમના શાસન હેઠળની પ્રજા અને ભારતીય સંઘના હિતમાં તેઓ પોતાના રાજ્યોને સ્વેચ્છાએ ભારતીય સંઘમાં જોડાવા સંમતિ આપે. પછી પાંચમું છે, દેશી રજવાડાઓના ભારતીય સંઘમાં વિલીનીકરણમાં કોણે મહત્વનો ભાગ ભજવ્યો હતો? તો કે દેશી રજવાડાઓના ભારતીય સંઘના વિલીનીકરણમાં સરદાર વલ્લભભાઈ પટેલ અને તેમના સચિવ વીપી મેનને મહત્વનો ભાગ ભજવ્યો હતો. પછી છઠ્ઠું છે, હૈદરાબાદનું ભારત સંઘમાં કેવી રીતે વિલીનીકરણ થયું? તો કે હૈદરાબાદમાં પોલીસ પગલું ભરી ત્યાંના નિજામને તેના હિતોના રક્ષણની બાંયધરી આપીને ભારતીય સંઘમાં વિલીનીકરણ કરવામાં આવ્યું. પછી સ્વતંત્રતા સમયે કાશ્મીરના મહારાજા કોણ હતા? તો કે સ્વતંત્રતા સમયે કાશ્મીરના મહારાજા હરિસિંહ ડોગરા હતા. પછી આઠમું છે, રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ કોણ હતા? તો કે રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ સર્વોચ્ચ અદાલતના પૂર્વ ન્યાયમૂર્તિ ડૉક્ટર ફઝલ અલી હતા. પછી નવમું છે, મહાગુજરાત આંદોલનના મુખ્ય નેતાઓના નામ જણાવો. તો કે ઇન્દુલાલ યાજ્ઞિક એટલે કે ઇન્દુ ચાચા, ભાઈલાલ કાકા એટલે કે ભાઈ કાકા, બ્રહ્મકુમાર ભટ્ટ વગેરે મહાગુજરાત આંદોલનના મુખ્ય નેતા હતા. પછી આગળ આવે છે દસમું, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો કે ગુજરાત રાજ્યની સ્થાપના 1 મે 1960ના રોજ સાબરમતી આશ્રમ અને અમદાવાદ ખાતે થઈ હતી. પછી 11મું છે, પંજાબનું વિભાજન થતાં કયા બે રાજ્યો અસ્તિત્વમાં આવ્યા? તો કે પંજાબનું વિભાજન થતાં પંજાબ અને હરિયાણા એમ બે રાજ્યો અસ્તિત્વમાં આવ્યા. પછી 12મું છે, કયા રાજ્યો સેવન સિસ્ટર સ્ટેટ તરીકે ઓળખાય છે? તો કે અસમ, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ એમ પૂર્વોત્તર ભારતના 7 રાજ્યો સેવન સિસ્ટર સ્ટેટ તરીકે ઓળખાય છે. પછી 13મું છે, ઈસવીસન 2000માં કયા નવા રાજ્યોની રચના કરવામાં આવી? તો કે ઈસવીસન 2000માં બિહારમાંથી ઝારખંડ, મધ્યપ્રદેશમાંથી છત્તીસગઢ અને ઉત્તર પ્રદેશમાંથી ઉત્તરાખંડ રાજ્યની રચના કરવામાં આવી. પછી 14મું છે, ઈસવીસન 2019માં કયા વિસ્તારને કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો પ્રાપ્ત થયેલ છે? તો કે ઈસવીસન 2019માં જમ્મુ અને કાશ્મીર તેમજ લદ્દાખને કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો પ્રાપ્ત થયેલ છે. પછી 15મું છે, ભારતના કયા પ્રદેશો પર ફ્રેન્ચોનો અંકુશ હતો? તો કે ભારતના પુડુચેરી, માહે, યનામ, કરાઈકલ, ચંદ્રનગર પર ફ્રેન્ચોનો અંકુશ હતો. પછી 16મું છે, ભારત સરકારે ગોવાને મુક્ત કરવા કયા લશ્કરી અભિયાનની શરૂઆત કરી હતી? તો કે ભારત સરકારે ગોવાને મુક્ત કરવા ઓપરેશન વિજય નામના લશ્કરી અભિયાનની શરૂઆત કરી હતી. પછી 17મું છે, આયોજન પંચના સભ્ય તરીકે કયા તજજ્ઞ વ્યક્તિઓની ભરતી કરવામાં આવી હતી? તો કે આયોજન પંચના સભ્ય તરીકે નિષ્ણાંત અર્થશાસ્ત્રી, વહીવટ નિષ્ણાંત, વહીવટ ક્ષેત્રના નિષ્ણાંતોની ભરતી કરવામાં આવી હતી.
પછી 18મું છે, ભારતના આર્થિક આયોજનના મુખ્ય ઉદ્દેશો કયા કયા છે? તો કે ભારતની આર્થિક આયોજનના મુખ્ય ઉદ્દેશમાં ઝડપી આર્થિક વૃદ્ધિ અને વિકાસ, આર્થિક અસમાનતામાંનો ઘટાડો, પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવી, સ્વાવલંબન, ભાવ સ્થિરતા, શૈક્ષણિક વિકાસ વગેરે છે. પછી 19મું છે, હરિયાળી ક્રાંતિનું શું પરિણામ આવ્યું? તો કે હરિયાળી ક્રાંતિને લીધે અનાજની આયાતો કરતો આપણો દેશ અનાજની નિકાસ કરતો દેશ બન્યો. પછી 20મું છે, ભારતે કયા ઉદ્યોગમાં હરણફાળ ભરી છે? તો કે ભારતે ઇલેક્ટ્રોનિક્સ, ઉર્જા, ખનિજ તેલ, ટેલિકોમ્યુનિકેશન, સ્ટીલ, ખાતર, સિમેન્ટ, પેટ્રોકેમિકલ્સ વગેરે ઉદ્યોગોમાં હરણફાળ ભરી છે. હવે આગળ આવે છે ટૂંકમાં ઉત્તર. ચાલો, આ ટૂંકમાં ઉત્તર તમારી સ્વાધ્યાય પોથીમાં આપેલા છે એટલે આપણે સમજાવતા નથી. ચાલો, તો વાંચવો હોય તો પણ વાંચી લેજો. ચાલો, પછી આવે છે છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના કારણ આપો. ચાલો, અહીંયા દેશી ભારતનું ભારતીય સંઘમાં વિલીનીકરણ કર્યું એ મોટી સમસ્યા હતી, એ આપેલો છે. પછી હિન્દના વિભાજન સમયે ભારતના શરણાર્થીની સમસ્યા ઉદ્ભવી, એ આપ્યો છે. પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. ચાલો, તો એમાં પેલો છે સ્વતંત્ર ભારતની સામે કયા કયા પડકારો હતા. પછી બીજું છે જૂનાગઢનું ભારત સંઘ સાથે જોડાણ કેવી રીતે થયું. પછી ત્રીજું છે દેશી રાજ્યોના એકીકરણ અને વિલીનીકરણ વિશે માહિતી આપો. પછી ચોથું છે પોર્ટુગીઝોને ભારતમાંથી કેવી રીતે હાંકી કાઢવામાં આવ્યા હતા. પછી આગળ પાંચમો છે પંચવર્ષની યોજના થકી થયેલ આર્થિક વિકાસ વિશે માહિતી આપો, એનો છે. પછી છઠ્ઠો છે આઝાદી પછીના વર્ષોમાં ભારતે સાધેલી પ્રગતિ વિશે ટૂંકમાં માહિતી આપો, એ પણ આપેલો છે. ચાલો, પછી આગળ આવે છે જોડકા જોડો. ચાલો, એમાં છે અ અને બ સાથે જોડવાના. ભાવનગર, તો જવાબ આવશે બી, જવાબદાર સરકાર. પછી બીજું છે હૈદરાબાદ, તો જવાબ આવશે ડી, પોલીસ પગલાં. પછી ત્રીજું છે જુનાગઢ, તો જવાબ આવશે એ, આરજી હુકુમત. પછી ચોથું છે ગોવા, તો જવાબ આવશે સી, ઓપરેશન વિજય. ચાલો, અહીંયા તમારો આ પાઠ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution. તમારા કોઈ મિત્ર હોય તો એને પણ આપણો વિડીયો શેર કરજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે અને તે પણ ભણી શકે.